સમાચારમાં વાત કરીએ છોટાઉદેપુરની, તો ઓલ ગુજરાત વણકર સમાજ ટુર્નામેન્ટનું આયોજન થયું. વણકર સમાજને એક તાંતણે બાંધવા માટે વડોદરા એસઆરપીએફ પોલીસ સ્કૂલ લાલબાગ ખાતે સમસ્ત ગુજરાત વણકર સમાજની ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. તારીખ 12 ફેબ્રુઆરી 2024થી 17 ફેબ્રુઆરી 2024 દરમિયાન રમાયેલ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી કુલ 44 ટીમોએ ભાગ લીધો હતો. તેમજ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિમાં ટીમ વોરિયર 11 છોટાઉદેપુર શાનદાર પ્રદર્શન કરતા વિજયી બની. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓની કુલ 44 ટીમોએ ભાગ લીધો હતો. તેમજ આ ટુર્નામેન્ટ દરમિયાન દરેક રમતવીરોએ ખેલદિલી અને રમતગમત પ્રત્યે પ્રોત્સાહનનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પુરવાર થઈ છે. આ ડે ટુર્નામેન્ટમાં ટીમ વોરિયર 11 અને બરોડા વણકર ફાઇનલમાં પહોંચી હતી, જેમાં ટીમ વોરિયર 11 છોટાઉદેપુરનું શ્રેષ્ઠ પ્રદર્શન કરતા ટુર્નામેન્ટની ટ્રોફીની હકદાર બની હતી. આ તબક્કે Prakop News છોટાઉદેપુરના નટુભાઈ પરમાર સર્વેને અભિનંદન પાઠવે છે. રાજ્યમાં છોટાઉદેપુર જિલ્લો ભલે પછાત વિસ્તારમાં ગણાય, પરંતુ ત્યાં ટેલેન્ટની કોઈ કમી નથી. 42 ગામ વણકર સમાજના ગામડે ગામડે ટેલેન્ટ છુપાયેલ છે, જે સાબિત થયું છે. રિપોર્ટર નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર.